હમણાં મારા બેટા કોઈ આશ્રમમાં આવતા કેમ નથી? શું બધાને ઝટકા લાગે છે મને જણાવો, નહીતર હું બધાને ખૂબ મારફાવ. શાંતિ રાખજો બધા, નહીતર હું ખૂબ મારીશ હો ને. મારું નામ છે ઝાપટાવાળા બાપુ, બધાને ઝાટી નાખી હો ને. શાંતુ માસી, ચા લાવો ફટાફટ. મારો મગજ ફાટીને ધવાડે આવી ગયો છે હો ને. ભૂરા, આ બધાને કેને પોતપોતાના ઘરે વયા જાય, નહીતર ખૂબ મારીશ હો. મારું માથું ખૂબ દુખે છે, ડિસ્કો કરી લઉં. મને હવે એવું લાગે છે તમે લોકો મને સુરત હીરા ઘસવા મોકલશો. ના મહારાજ, એવું કંઈ નથી, પણ મને શંકા જાગી છે. ચાલો હવે હું સુરત હીરા ઘસવા જાઉં છું. બધાને જય માતાજી. <laughs> ચાલો બધા ડિસ્કો કરો. <laughs> હા, ડિસ્કો.